નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર ગઈકાલે હાંડોદ સંખેડા તાલુકાના જે જીન છે હાંડોદ ખાતે જગદંબા તેના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોરમાર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે ત્યારે અમારી માંગણી છે સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈથી ખરીદી નથી કરતા આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે સીસીઆઈનો ભાવ આ વર્ષનો કપાસનો સાત હજાર ચારસો ને સિત્તેર છે એની જગ્યાએ માત્ર છ હજાર આઠસો છ હજાર નવસો સાત હજાર આપીને ખેડૂત સાથે ક્ષેત્રમ ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે ત્યારે ભાવ પણ મળે સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈ ના ભાવનો લાભ મળવો જોઈએ એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકો ને ટ્રકો ખાલી થઈ જાય છે તો એ ખાલી કરવામાં આવે છે ને અહીંના ખેડૂતોને હવા વધારે છે ભીની છે ફલાણી છે ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોડ દોડ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે આઈસીયુ દાખલ છે એને લાગી આવતા પોતે દવા પણ પીધી છે જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે આ જીનના માલિકો જે પણ છે જેણે પણ આ કૃત્ય કર્યું છે એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે પણ હળદી કલમો નાખવામાં આવી છે માત્ર ત્રણ જણના નામ છે

પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીન નું લાયસન્સ રદ કરાવવા માટે અને જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું